નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું ગુજરાતી પાઠશાલામાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનનું ચેપ્ટર ત્રણ ઉષ્મા, કે જે આપણને સ્વ અધ્યયન પોથીમાં ભાગ નંબર બેની અંદર આપેલું છે, આજે આપણે એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ભાગ એકના તમામ વિષયોના અને ભાગ બેના ક્રમશઃ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ ઉપર ક્રમશઃ મૂકવામાં આવે છે, તો આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં મળી રહે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે તેમાં ઉષ્મા પ્રસરણ કઈ રીતે થાય છે? તો ઉષ્મા વિકિરણ. બે, પારો પ્રવાહી રૂપ પદાર્થ છે, તે ઉષ્મા પ્રસરણની કઈ રીતે ગરમ થાય છે? તો ઉષ્મા નયન. ત્રણ, પ્રવાહી પદાર્થને ઠંડો પાડતા તેના કદમાં શું ફેરફાર થાય છે? તો કદ ઘટે છે. ચાર, ઉષ્મા આપવાથી પદાર્થના તાપમાનમાં શું ફેરફાર થાય છે? તો કે તાપમાન વધે. પાંચ, તંદુરસ્ત માનવ શરીરના સામાન્ય તાપમાન માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? તો કે એ અને સી. ત્યારબાદ અહીંયા ફેરનહીટ આવશે, એટલે માત્ર વિકલ્પ એ છે એ સાચો છે, સી નહીં આવે, કારણ કે અઠ્ઠાણું પોઈન્ટ છ તો ત્યાં ફેરનહીટ લખેલું હોય તો એ અને સી બંને આવે. છ, કયો એકમ તાપમાન માપન માટેનો નથી? તો કેલેરી છે એ તાપમાન માપન માટેનો નથી. સાત, તપેલીમાં દૂધ ભરીને ગરમ કરવાની પદ્ધતિમાં ઉષ્મા પ્રસરણની કઈ રીત જોવા મળે છે? તો એમાં આવશે ઉષ્મા નયન. આઠ, ચિત્રમાં દર્શાવેલ સાધનથી ડોક્ટર શેનું માપન કરી શકે? તો શરીરનું તાપમાન. નવ, ઉષ્મા એ ખાલી જગ્યાનો એક પ્રકાર છે, તો કે ઉર્જાનો એક પ્રકાર છે. દસ, વાટકીમાં રહેલો આઈસ્ક્રીમ જ્યારે ઓગળે છે ત્યારે તેના અણુઓ તો કે ઉષ્મા ગુમાવીને ગતિ વધારે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે માં ખાલી જગ્યા પૂરવાની છે. અગિયારમો પ્રશ્ન, ઉષ્માનું વહન ખાલી જગ્યામાં ઝડપથી થશે, લાકડું, લોખંડ કે હવા? તો લોખંડમાં ઝડપથી થાય. બાર, ઉષ્માનો એકમ ખાલી જગ્યા છે, તો અહીંયા આવશે કેલેરી. તેર, તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન ખાલી જગ્યા હોય છે, તો કે અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ.
ચૌદ, ખાલી જગ્યા ઉષ્માનો મંદવાહક પદાર્થ ખાલી જગ્યા નથી. તો લોખંડ છે એ મંદવાહક નથી. રબર અને ચામડું જે છે એ બંને મંદવાહક છે. પાંચમો પ્રશ્ન, નીચેનામાંથી ઉષ્માના સુવાહક અને મંદવાહક પદાર્થને અલગ કરો. તો સુવાહકમાં કોણ કોણ આવશે? તાંબુ, લોખંડ, એલ્યુમિનિયમ અને જસત. મંદવાહકમાં રબર, ચામડું, લાકડું, કાગળ, પ્લાસ્ટિક ને પુઠ્ઠું. ત્યારબાદ વૈજ્ઞાનિક કારણો આપવાના છે. એમાં સોળમો પ્રશ્ન કે કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે. તો કુકરનો ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માની સુવાહક ધાતુનું બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ જ ગરમ થવાથી તેને હાથથી પકડી શકાતી નથી. પ્રેશર કુકરના એબોનાઇટના હાથા અવાહક હોવાથી તે ગરમ થતા નથી, માટે કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે. સત્તરમો પ્રશ્ન, ઉષ્માના સુવાહકો અને ઉષ્માના મંદવાહકો વચ્ચેનો તફાવત ઉદાહરણ આપી સ્પષ્ટ કરો. તો સુવાહકો, તો આ પદાર્થોમાંથી ઉષ્માનું વહન સહેલાઈથી થાય છે, જ્યારે ઉષ્માના મંદવાહકોમાં ઉષ્માનું વહન સહેલાઈથી થઈ શકતું નથી. સુવાહકોના ઉદાહરણ તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ. મંદવાહકોના કાચ, પ્લાસ્ટિક, એબોનાઇટ, રબર અને ચામડું. અઢારમો પ્રશ્ન, ડોક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાય કેમ? તો કે ના, કારણ કે ડોક્ટરનું થર્મોમીટર પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીનું તાપમાન માપી શકે છે, જ્યારે ઉકળતા દૂધનું તાપમાન સો અંશ સેલ્સિયસની આસપાસનું હોય છે. તેથી મર્ક્યુરી બેતાલીસ અંશ સેલ્સિયસથી આગળ વધી નળી તોડી નાખે, એટલે ડોક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાય નહીં. ઓગણીસમો પ્રશ્ન, શરીરનું તાપમાન માપવા લેબોરેટરી થર્મોમીટર વાપરી શકાય શા માટે? તો કે ના. તાપમાન લેબોરેટરી થર્મોમીટર માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ તાપમાનના ગાળાનું હોય છે. સામાન્ય મનુષ્યના શરીરનું તાપમાન સાડત્રીસ અંશ સેલ્સિયસ હોય છે. આ ઉપરાંત લેબોરેટરીના થર્મોમીટરમાં ખાંચ આવેલી હોતી નથી, તેથી ચોક્કસ તાપમાન માપી શકાય નહીં.
વીસમો પ્રશ્ન, દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોમાં બારી દરિયા તરફ શા માટે રાખવામાં આવે છે? કારણ કે સમુદ્ર કાંઠે સમુદ્ર પરથી દરિયાઈ લહેર જમીન તરફ આવે છે. આવી ઠંડકવાળી સમુદ્રની હવા મેળવવા દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારી સમુદ્ર તરફની રાખવામાં આવે છે. એકવીસ, શિયાળામાં દરિયાકાંઠાની હવા શા માટે ગરમ હોય છે? તો કે દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ખસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેર કહે છે. તેથી શિયાળામાં દરિયા કિનારાની હવા ગરમ હોય છે. બાવીસ, દરિયાઈ લહેર અને ભૂ લહેર સમજાવો. દરિયાઈ લહેર સમુદ્ર કાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે આને દરિયાઈ લહેર કહે છે. ભૂ લહેર સમુદ્ર કાંઠાના વિસ્તારમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા તરફ ગતિ કરે છે અને ભૂ લહેર કહે છે. ત્રેવીસ, ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો શા માટે પહેરવામાં આવે છે? તો કે ઉનાળામાં ખૂબ જ ગરમી હોય છે, તેથી સફેદ કે આછા રંગના સુતરાઉ કાપડા ઉષ્માનું શોષણ ઓછું કરે છે, જેથી ગરમી ઓછી લાગે. આમ ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવામાં આવે છે. ચોવીસ, શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવા પાછળના કારણો જણાવો. કારણ કે ઊન એ ઉષ્માનું મંદવાહક છે. વળી ઊનના રેસાઓ વચ્ચે હવા ભરાઈ રહે છે. આ હવા આપણા શરીરની ઉષ્માને વાતાવરણમાં જતી અટકાવે છે, તેથી આપણને હૂંફ અનુભવાય છે. આથી શિયાળામાં આપણે ઊનના વસ્ત્રોનો ઉપયોગ કરીએ છીએ. પચીસમો પ્રશ્ન, તફાવત આપો ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. તો ક્લિનિકલ કે તેમાં પાંત્રીસથી બેતાલીસ અંશ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે, તેમાં ખાંચ હોય છે, તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય. જ્યારે લેબોરેટરી થર્મોમીટરમાં માઇનસ એકસો માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે, એમાં ખાંચ હોતી નથી, તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે. છવ્વીસ, દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવામાં તમે શું કરશો? તો દૂધ અને ચાને વધારે સમય ગરમ રાખવા માટે અવાહક પદાર્થોમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ કરીશું, જેમ કે થર્મોસ, જેમાં કાચ અવાહક પદાર્થ છે, જેથી ઉષ્માનું વહન થતું નથી અને ચા ગરમ રહે છે.
ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, ઠંડા પીણાનું કન્ટેનર લો, તેને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે કાપો. ત્યારબાદ તેમાં સળગતી મીણબત્તી મૂકો. કન્ટેનરને પાણી ભરેલા મોટા પાત્રમાં મૂકી અવલોકન કરો. શું જોવા મળ્યું? શા માટે? તો મીણબત્તી થોડા સમય બાદ બુઝાઈ જશે, કારણ કે મીણબત્તીના દહનથી સીઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, જે વહનમાં ભારે હોવાથી મીણબત્તીને સળગવા માટેના જરૂરી ઓટુ એટલે કે ઓક્સિજનને અટકાવે છે. તેથી મીણબત્તી બુઝાઈ જશે. અઠ્યાવીસમો પ્રશ્ન, એક કાચનો પારદર્શક પ્યાલો લઈ તેને ગરમ પાણીથી છલોછલ ભરો. તેમાં લાલ રંગની શાહીના ત્રણ ચાર ટીપા ઉમેરો. બીજા ગ્લાસને ઠંડા પાણીથી છલોછલ ભરો. તેના પર નકામો પોસ્ટ કાર્ડ કે ચાર્ટ પેપર મૂકો. હવે તે પ્યાલાને ગરમ પાણીના પ્યાલા પર પાણી ઢોળાય નહીં તે રીતે ઊંધો મૂકો. અવલોકનની નોંધ કરો. તો અહીં ગરમ અને ઠંડા પાણી વચ્ચે ઉષ્માનયનની રીતે ઉષ્માનું પ્રસરણ થશે. આપણે લાલ રંગના પાણીના કણો ઉપર જતા જોઈ શકીએ છીએ. ચોથો પ્રશ્ન, એક વાક્યમાં ઉત્તર આપવાના છે. શિવાનીની માતા નીચે ચિત્રમાં દર્શાવેલ પરિસ્થિતિ ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ શરીરનું તાપમાન માપવા માટે કરે છે. શું તે સાચું તાપમાન માપી શકશે? કેમ? ના, સાચું તાપમાન માપી શકશે નહીં, કારણ કે મર્ક્યુરીના દોરાનો છેડો પાંત્રીસ અંશ સેલ્સિયસની ઉપર છે. ત્યારબાદ ત્રીસ, રાજેશને તાવ આવ્યો છે તો તેના શરીરના તાપમાન વિશે મહેશ શું અનુમાન કરી શકે? તો કે રાજેશને તાવ આવ્યો હોવાથી તેના શરીરનું તાપમાન પાંત્રીસ અંશ સેલ્સિયસ કરતાં વધુ અને બેતાલીસ અંશ સેલ્સિયસ કરતાં ઓછું હશે. એકત્રીસ, થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરતી વખતે કઈ કાળજી રાખશો? તો થર્મોમીટરને સીધું રાખવું, ત્રાંસું રાખવું નહીં. થર્મોમીટરનો મર્ક્યુરીવાળો ભાગ જે પદાર્થનું તાપમાન માપવાનું હોય તેના સંપર્કમાં રાખવું જોઈએ. કયા સળિયાનું મીણ ઝડપથી ઓગળશે? શા માટે? તો અહીંયા જે છે એ ધાતુના સળિયાનું મીણ ઝડપથી ઓગળશે, કારણ કે ધાતુ ઉષ્માની સુવાહક છે. ત્યારબાદ વિષુવવૃત્તની નજીકના પ્રદેશો એ ધ્રુવો પરના પ્રદેશો કરતાં ગરમ કેમ હોય છે? તો વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર સૂર્યના કિરણો સીધા પડે છે, જ્યારે ધ્રુવ પ્રદેશો પર સૂર્યના કિરણો ત્રાંસા હોવાથી વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર ધ્રુવ પ્રદેશ કરતાં વધુ ગરમ હોય છે.
ચોત્રીસ, આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વડે બનાવેલ દિવાલો મકાનને કેવી રીતે ઠંડુ રાખે છે? તો આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વચ્ચે જગ્યા હોવાથી ઉષ્માનું શોષણ થઈને આ ઉષ્મા ઠંડી થઈ જાય છે, આથી મકાનને ઠંડુ રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધોરણ સાત વિષય વિજ્ઞાનનું ચેપ્ટર નંબર ત્રણ ઉષ્મા, જે આપણને સ્વ અધ્યયન પોથી ભાગ નંબર બે ની અંદર આપેલું છે, એનું સંપૂર્ણ સોલ્યુશન અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રો સુધી શેર કરો. Thank you for watching.